નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજે ફરી પાછી ધાણાની આજે આવક કરવામાં આવી હતી. ઘણા અંતરાલની બાદ, વરસાદની આગાહીની બાદ ફરી પાછી આજે ધાણાની આવક કરવામાં આવી હતી. મિત્રો, આજે ધાણાની આવકની અંદાજિત વાત કરીએ તો મિત્રો પંદર હજાર ગુણીની આસપાસની ધાણાની આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો અને હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર ત્રણમાંથી ચૌદના પિલોરથી ડૂમ હરાજીનું કામકાજ ચાલુ થયું. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. સોળસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તમે જોઈ છો, સોળસો ને એકાવન રૂપિયાના ભાવ ત્યાં છે. ક્વોલિટી તમે જોઈ શકો, દાણની ક્વોલિટી સુપર ક્વોલિટી છે મિત્રો. સોળસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણ છે. ક્વોલિટી સારી છે. સોળસો ને એકાવનના ભાવ.
આ ચૌદ છવ્વીસમાં કોણ આવ્યું? શેખ, એ નામ.
ચૌદસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. તમે જો, આ ક્વોલિટી ચૌદસો ને છવ્વીસ રૂપિયાના વેચાણી છે. ક્વોલિટી સારી છે મિત્રો. ચૌદસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ તમે જોઈ શકો છો. અહીંયા પેલો વકલ અહીંયા વેચાણો છે મિત્રો. ચૌદસો ને એકોતેર રૂપિયા ભાવ થયા છે અને ધાણાની ક્વોલિટી એકદમ કલરમાં છે મિત્રો. ચૌદસો ને એકોતેર રૂપિયાના ભાવ થયા છે આ માલના. કલર સારો છે. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે આ આ ક્વોલિટી જોવા મળે છે. એમાં તમે જોઈ શકો આ ક્વોલિટી પણ જોવા, બંને ક્વોલિટીના અલગ અલગ કોથરા જોવા મળે છે. આમાં તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. અમુક ફૂલ કલરવાળા કોથરા જ મળે છે, અમુક આ ટાઈપનું ડિસકલર મળે છે. બંને માલ મિક્સમાં છે. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના. તેરસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તે ધાણાની ક્વોલિટી છે મિત્રો. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના. બાજુમાં એક વકલ બીજો વેચાણો છે મિત્રો. બાજુમાં બીજો વકલ છે. આ તેરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. આ માલના તેરસો ને એકસાઠ રૂપિયા વેચાણો છે. આ બીજો વકલ છે બાજુમાં તેરસો ને એકસાઠ રૂપિયા. શું ભાવ છે આનો?
ચૌદ અગિયાર.
ચૌદ અગિયાર.
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. તમે જોવો છો ધાણા છે કલરવાળા, પણ ફાયદું મિક્સમાં છે, કલર સારો છે. ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. મિત્રો, આજની બજાર આ ટાઈપની હતી મિત્રો. તો ફરી પાછા કાલે મળીશું મિત્રો. આજે કોઈ તેજી મંદીની વાત નહીં કરું મિત્રો. આજે ઘણા અંતરાલની બાદ આપણે વિડીયો બનાવી છે. હરાજીની છ સાત દી હરાજીનું કામકાજ બંધ રહ્યું હતું વરસાદના હિસાબે.